નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈને દર્ભાવતી બનાવવા માટે ડભોઈનું વેપારી બજાર સ્વચ્છ અને સુંદર હોવું જોઈએ, જેના લીધે ડભોઈના બજારના રસ્તાઓ પહોળા કરવા માટે દુકાનોની આગળના ગેરકાયદેસર દબાણો દૂર કરવા પડે, જેના લીધે આજ રોજ ડભોઈ નગરપાલિકા તથા સિટી સર્વે ટીમ દ્વારા નકશો સાથે રાખીને વધારાના દબાણોનું માર્કિંગ કરવામાં આવ્યું હતું અને મોડી સાંજે ડભોઈ નગરપાલિકા ટીમ, સિટી સર્વેની ટીમ, આ બંને ટીમોએ પોલીસ તંત્રને સાથે રાખી જેસીબી મશીન તથા બ્રેકર મશીનની મદદથી દુકાનોની આગળનું આ ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. કેટલાક વેપારીઓએ સ્વૈચ્છિક પણ પોતાના દબાણો તોડી પાડ્યા હતા. આ દબાણો તોડતા સમયે ડભોઈના બજારોમાં લોકટોળા ઉમટી પડ્યા હતા. ડભોઈને દર્ભાવતી બનાવવા માટે ધારાસભ્ય શૈલેષ મહેતા અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. એવામાં વધુ આ પ્રયત્ન કેટલી હદે ડભોઈને દર્ભાવતી બનાવવામાં મદદરૂપ થશે તે જોવું રહ્યું. Bureau report, Abid Hussain, Dabhoi.
મારું એવું માનવું છે કે વિનાશ થશે તો જ વિકાસ થશે. એના સૂત્ર સાથે નગરપાલિકાની ટીમ જે સિટી સર્વે સાથે માપણી કરી હતી, ટાવરથી છીપડ બજાર, છીપડ બજાર સ્ટેશન રોડ, સ્ટેશનથી વડોદરી ભાગોળને ટાવર ચોક સુધી માપણી થઈ છે. ત્યાં દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ છે. લોકોએ નગરની ટીમ દબાણ શાખા હટાવવા આવતા લોકોએ સ્વયંભૂ પણ પોતાની જગ્યાઓ જે માર્કિંગમાં આવી છે તોડવાનું ચાલુ કરી દીધું છે. પણ સાથે સાથે નગરપાલિકાની ટીમ પણ જેસીબી અને બ્રેકર મશીનથી તોડવાની કામગીરી ચાલુ છે. મારી નગરજનોને નમ્ર વિનંતી છે કે આમાં સહકાર આપે. જે લોકોએ દબાણ કર્યું છે એમની પર તાત્કાલિક હશે દબાણ દૂર કરવા, જાતે બી દૂર કરતો તો વાંધો નથી, અને નગરપાલિકાની ટીમને સહકાર આપે, જેથી કરીને તમારો ધંધો ફૂલે ફાલે અને ડભોઈ નગર દર્ભાવતી તરફ વધી શકે.